મનાવવામાં આવે છે જેથી સુરતમાં પ્રિયોગા ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ ફલક પર યોગને ને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે ત્યારે સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડે સેલિબ્રેશનમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી એક સરખા કપડાં પહેરીને મહિલાઓએ અલગ અલગ યોગના આસન કર્યા હતા યોગ ગુરુ ફાલ્ગુની ગોદી વાળા યોગથી મળતી તન મનથી શાંતિ અંગે લોકોને માહિતગાર કરવાની સાથે જાગૃતિ ફેલાવવા પ્રયાસ કર્યો હતો યોગ કરવાથી અનેક ફાયદાઓ થાય છે તેમજ જીવનમાં બદલાવ આવે છે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો હું ફાલ્ગુની ગોદીવાલા આજે જ્યારે વર્લ્ડ યોગા ડે નિમિત્તે માનનીય વડાપ્રધાન મોદીજીએ જે યોગા દિવસ જાહેર કર્યો છે તેની પ્રી દુનિયાભરમાં યોગ આજે એટલું બધું એકવીસમી જૂને લોકો કરે છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લે છે તો તેની પ્રી યોગા ડેની તૈયારી નિમિત્તે મારા બધા સ્ટુડન્ટ જોડે હું ખૂબ જ સારી એવી રીતે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને રોગ મુક્ત ભારત થાય રોગ મુક્ત સુરત થાય એવી મારી જાહેર જનતાને વિનંતી છે અને નમ્ર અપીલ છે કે યોગ કરો અને સ્વસ્થ રહો કેટલા ફાયદા થાય યોગ થી ખૂબ જ ફાયદા થાય છે અધડક ફાયદા છે આપણી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ છે સાથે તમને એ કરવાથી શારીરિક માનસિક અને આધ્યાત્મિક ત્રણેય રીતે શરીરનો સમન્વય કરીને તમને ખૂબ જ એક આગળ વ્યક્તિત્વ તમારું ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બનાવે એટલા ફાયદા થાય છે મારું નામ રત્નપ્રિયા છે હું સાત વર્ષથી ફાલ્ગુની મેમ જોડે યોગા કરું છું પહેલા તો મને લાગ્યું કે મને કંઈ ફાયદો નહીં થાય પણ જેમ ધીમે ધીમે હું એકદમ રૂટીનલી ડિસિપ્લિનથી હું ફોલો કરતી ગઈ મેં ખુદને જાતે ઇનર સેલ્ફને મેં રિયલાઇઝ કર્યું કે એટલું ઘરનું કામ જ નથી સ્ત્રી માટે પણ જેમ જેમ ઉમર થાય એટલે નાના મોટા બધા જ માટે આ બહુ જ યુઝફુલ છે અને ખુદ જ્યાં સુધી આપણે ખુદ કરીએ નહીં ત્યાં સુધી રિયલાઇઝ નહીં થાય ઇનર સેલ્ફને તમે રિયલાઇઝ નહીં કરી શકો જો જોબ છે બધું જ તમે કરતા હો પણ આ પોતાના માટે જાતે કરવું અને જાતે આગળ આવીને કરવું એની જાતે તમે એક વય સાથે તમારા ઘણા ચેન્જીસ આવતા હોય બોડીની અંદર એ ચેન્જીસ ને બી તમે જાણી શકો છો એને અનુભવ કરી શકો છો અને યોગાથી તમે પોતાની જાતને કામનેસ ફીલ કરી શકો છો પીસફુલ અને ઘણી વસ્તુમાં તમે ઘણી વસ્તુને જાતે જ અવોઇડ કરી શકો કરી શકો છો કશું આપણે કામ કરીએ તો જ ડિસ્ટ્રેક્ટ થાય ના યોગા એક એવી છે કે પોતાની જાતે તમે અનુભવ કરશો રિયલાઇઝ થશે અને પોતાની જાતને તમે બધા રોગોથી બધી વસ્તુઓથી ડિસ્ટ્રેક્ટ કરીને તમે એક એમ કહે છે કે મર્યા પછી સ્વર્ગ મળે પણ યોગા કર્યા પછી પણ સ્વર્ગ મળે અને મોક્ષ મળી શકે છે